મૂળ ભાગવત ચાર શ્લોકોની છે, ચતુશ્લોકી ભાગવત કહેવાય. સ્વયં ભગવાન નારાયણે આ જ્ઞાન બ્રહ્માજીને આપ્યું. ભાગવત કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું, આ પોથી કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું, હવે ત્યાં જાય છે. સ્વયં આ જ્ઞાન ભગવાન નારાયણે બ્રહ્માજીને આપ્યું. બ્રહ્માજીએ આ જ્ઞાન સનતકુમારોને આપ્યું. સનતકુમારો એ બ્રહ્માજીના દીકરા છે, માનસપુત્રો છે. સનતકુમારોએ આ જ્ઞાન નારદજીને આપ્યું. નારદજીએ બ્રહ્માજીના માનસપુત્ર છે, એટલે સનતકુમારો નારદજી ભાઈઓ થાય. નારદજીએ પ્રેરણા વ્યાસજીને આપી. વ્યાસજીએ ચાર શ્લોકમાંથી અઢાર હજાર શ્લોકો બનાવ્યા. મૂળ ભાગવત ચાર શ્લોકોની હતી. વ્યાસજીએ ચારમાંથી અઢાર હજાર શ્લોક એનું ભાષ્ય કરતા ગયા, વિસ્તરણ કરતા ગયા, કરતા ગયા, કરતા ગયા, એમ કરીને અઢાર હજાર. વ્યાસ શબ્દનો અર્થ જ આ થાય, વિસ્તરવું, ટુ એલોબરેટ, વિસ્તાર કરવો. તો એની અંદર અચ્છા, તો નારાયણે બ્રહ્મા, બ્રહ્માથી સનતકુમાર, સનતકુમારોથી નારદજી, નારદજીથી વ્યાસજી, વ્યાસજીથી સુખદેવજી, સુખદેવજી કથા કરે પરીક્ષિત રાજાને. ત્યારથી કરીને આ કથા પરંપરા ચાલુ થઈ કે કથાના આમ વક્તા હોય અને કથાના આમ શ્રોતાઓ હોય. આ સા આખી આખી પરંપરા સ્વયં નારાયણથી ચાલુ થઈ છે.